નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા મસાલામાં ઠંડીમાં ગુણ કરે અને ખાવાની મજા પડે તેવા એકદમ ટેસ્ટી methi na muthiya. એકદમ સિમ્પલ રેસીપી છે, પણ મુઠિયા ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે લઈએ બે કપ ચોખાનો લોટ, સાથે દોઢ કપ મેથી. અહીંયા મેં મેથીને સાફ પાણીથી ધોઈ આ રીતે ઝીણી સમારી લીધી છે. હવે તેમાં એડ કરીએ દોઢ ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. સાથે અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. જો તમે આ રીતે ક્યારેય મુઠિયા નહીં બનાવ્યા હોય તો એકવાર આ રીતે બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. હવે તેમાં એડ કરીએ એક ટેબલ સ્પૂન તેલ. મુઠિયામાં તેલ એડ કરવાથી મુઠિયા ખાતી વખતે બિલકુલ પણ કોરા લાગશે નહીં અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી મુઠિયાનો લોટ બાંધી લઈએ. લોટને આપણે આ રીતે એકદમ સારી રીતે મસળી બાંધી લેવાનું. હવે લોટ બંધાઈ જાય એટલે આપણે આમાંથી નાની સાઇઝના મુઠિયા બનાવી લઈએ. તો આ રીતે હાથમાં થોડો લુવો લઈ મુઠિયા જેવો શેપ આપી દઈએ. તો બધા જ મુઠિયા રેડી થઈ ગયા છે. હવે આપણે તેને તેલમાં ફ્રાય કરીશું. એના માટે એક પેનમાં લઈએ બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે આ રીતે એક એક મુઠિયા એડ કરતા જઈએ. મુઠિયાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરીશું, જેથી મુઠિયા અંદરથી પણ ખૂબ સારી રીતે કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો મુઠિયા બંને સાઈડ ફ્રાય થઈ ગયા છે અને હલકો ગોલ્ડન કલર પણ આવી ગયો છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી methi na muthiya બનીને તૈયાર છે. તમે આને ચા અથવા ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.